ગુજરાતીઓ માટે thailand એટલે માત્ર સુંદર બીચ જ નથી, પણ તેની જન્નત છે. તેમજ ગુજરાતી પુરુષો માટે thailand એટલે સુંદર હસીનાઓનું સ્વર્ગ. thailand એટલે રાતભર રંગીન ગલીઓમાં રખડવાની મજા. thailand એટલે બાર અને પબમાં દારૂ પીવાનો અનેરો આનંદ. thailand એટલે કોલગર્લ અને દેહ વેપારનો દેશ. આ બધા માટે થાઈલેન્ડના bangkok, pattaya ની નાઇટ લાઈફ ફેમસ છે. પરંતુ તમને એમ લાગતું હશે કે ગુજરાતીઓ થાઈલેન્ડના સુંદર બીચ જોવા માટે thailand જતા હશે, પરંતુ ના, તમે ત્યાં ખોટા છો. thailand જવાનું મુખ્ય કારણ તેની રાતનો રંગીન માહોલ છે, ત્યાંની રંગીન ગર્લ્સ છે. થાઈલેન્ડમાં રાત પડે એટલે દુનિયા બદલાઈ જાય છે. એટલે જ તો bangkok, pattaya જેવી જગ્યાઓ પર ગુજરાતીઓ સૌથી વધુ જોવા મળે છે. રંગીન મિજાજી ગુજરાતીઓ માટે thailand એટલે સ્વર્ગ. થાઈલેન્ડમાં અમારી કંપનીની મિટિંગ છે તેવું કહીને ગુજરાતીઓ પુરુષો વારંવાર thailand જતા હોય છે. દર વર્ષે મિટિંગના બહાને thailand જવાનું એટલે જવાનું જ. ત્યારે આવી ટ્રીપમાં તેમની સાથે પત્ની ક્યારેય હોતી નથી, તેઓ એકલા જ thailand જવા ઉપડી જાય છે. પરંતુ શું તમને ખબર છે કે મિટિંગના બહાને તમારા પતિ thailand જઈને ત્યાં શું કરે છે? હકીકતમાં ગુજરાતી પુરુષોને થાઈલેન્ડની નાઇટ લાઈફ વધુ આકર્ષે છે, એટલે જ તો વર્ષે દહાડે એક ટ્રીપ થાઈલેન્ડની થતી જ હોય છે. મોટી સંખ્યામાં ભારતીયો અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતીઓ વારંવાર thailand ફરવા ઉપડી જાય છે, જેની પાછળનું મુખ્ય અને મોટું કારણ થાઈલેન્ડની નાઇટ લાઈફ છે. થાઈલેન્ડમાં એકથી એક ચડિયાતા ડિસ્કો બાર, રંગીન ગલીઓ અને કોલગર્લ્સ છે. તો બીજી તરફ ભારતીય પુરુષોનું thailand જવાનું એક સૌથી મોટું કારણ એ છે કે અહીંયા પણ સસ્તું સેક્સ ઉપલબ્ધ છે. એટલા માટે પરિણીત અને અપરિણીત પુરુષોનું ફરવા માટેનું હોટ પ્લેસ બનેલું છે. ખાસ કરીને થાઈલેન્ડની નાઇટ લાઈફ પુરુષોને વધુ આકર્ષે છે.